તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગઈકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવી અમરેલીના વાડિયા ગામથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમણે વાડિયાથી ગોંડલ જતા રોડની કથળેલી સ્થિતિ બનાવી હતી. ભાજપના ભ્રષ્ટાચારને કારણે રોડ ઉપર પડેલા એક એક ફૂટના ખાડાઓ બતાવતા ઈસુદાનભાઈ ગઢવીએ જણાવ્યું કે ગોંડલથી રાજકોટને જોડતા રોડ ઉપર આવા અનેક ખાડાઓ પડેલા છે. આ રોડ ઉપરથી રોજની અનેક વાહનો પસાર થતા હોય છે. આસપાસના ગામમાં રહેતા ગ્રામજનોને મુશ્કેલી પડી રહી છે. રોડ પરથી વાહન લઈને પસાર થતા વાહન ચાલકોને પણ મુશ્કેલીઓ પડી રહી છે. પરંતુ ભાજપવાળાઓને ચૂંટણીના ચાર મહિના પહેલાં જ રોડ બનાવવાનું યાદ આવે છે. ભાજપવાળાઓએ નક્કી કર્યું છે કે ચૂંટણીના ચાર મહિના બાકી રહે એટલે ખેડૂતોને તેમની સમસ્યા પૂછવાનું, એટલે કે તેઓ રોડ રસ્તાની તકલીફનું કહે એટલે રસ્તો બનાવી નાખવાનો, જેથી કરીને ગ્રામજનો બાળકો માટે સ્કૂલ, શિક્ષકોનો અભાવ, હોસ્પિટલનો અભાવ, પાક ભાવ નહીં મળવા જેવા મુદ્દાઓ ભૂલી જાય. આ બધા મુદ્દાઓ લોકો ભૂલી જાય એટલા માટે ભાજપે ષડયંત્ર રચ્યું છે. વિડીયોના માધ્યમથી પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને વડિયા ગામમાં એક સભા કરવા વિનંતી કરી હતી અને કહ્યું હતું કે હું વડાપ્રધાન અહીંયા આવશે તો રસ્તો બની જશે, બાકી આ રસ્તો બની શકે એમ નથી. એટલે હું પ્રધાનમંત્રીને ગામમાં સભા કરવા માટે આવવા માટે કહું છું. મુખ્યમંત્રી પાસે હેલિકોપ્ટર છે, એ નીચે ચાલતા નથી એટલે તેમને ખબર નથી. પ્રજાની વચ્ચે રહેનારા મુખ્યમંત્રી, મંત્રી, ધારાસભ્ય હોવા જોઈએ. અમરેલીના પૂર્વ સાંસદે પણ કહ્યું હતું કે રસ્તા બનાવવામાં ભ્રષ્ટાચાર થાય છે, એટલે કે ભાજપના નેતાઓ પણ ભ્રષ્ટાચાર થયું હોવાનું સ્વીકારે છે. વરસાદ પડે છે ત્યારે રસ્તાઓ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયેલા રહે છે. ભાજપવાળા એવું કહે છે કે ટેન્ડર ભરાતા નથી. ભાજપવાળા પોતે જ ચાલીસ ટકા કમિશન માંગે છે એટલે ટેન્ડર ભરાતા નથી. કયો કોન્ટ્રાક્ટર ચાલીસ ટકા કમિશન આપી શકવાનો નથી. દરેક જિલ્લામાં બસો રસ્તાઓના કામ બાકી છે, એ રસ્તાઓના ટેન્ડર ભરાતા નથી. ઈસુદાન ગઢવીએ બે મહિનામાં રોડ બનાવવાની માંગણી કરતા જણાવ્યું કે જો આગામી બે મહિનામાં આ રસ્તો બનાવવામાં નહીં આવે તો જરૂર પડે અમે યાત્રાઓ કાઢીશું, ભાજપના નેતાઓની ઘેરાબંધી કરીશું અને આ રસ્તા ઉપરથી કોઈપણ ભાજપના નેતાની ગાડી પસાર થવા નહીં દઈએ.
અને તમામ અધિકારીઓને ઓફિસમાં પૂરીને તાળાબંધી કરીશું. તુરંત આ રસ્તાનો સમારકામ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપને જણાવી દઈએ કે આજે દેશના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ છે. ત્યારે આ જન્મદિવસને લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીને ફોન કર્યો છે. ત્યારે આ ફોન ઉપર શું વાતચીત કરવામાં આવી તેના ઉપર એક નજર કરીએ તો અમેરિકન પ્રમુખ એવા ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિઓના કારણે ભારત અને અમેરિકા વચ્ચે છેલ્લા કેટલાક સમયથી તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ છે. હવે આ દરમિયાન ભારત પ્રત્યે ટ્રમ્પના સૂર બદલાયા હોય તેવું જણાઈ રહ્યું છે. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ વાટાઘાટો શરૂ થઈ છે. બીજી તરફ મંગળવારે મોડી સાંજે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વડાપ્રધાન મોદી સાથે ફોન ઉપર વાત કરી હતી. આ દરમિયાન અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વડાપ્રધાન મોદીને તેમના પંચોતેરમા જન્મદિવસ ઉપર અભિનંદન આપ્યા. બંને નેતાઓ વચ્ચે ભારત અને અમેરિકા સંબંધો અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા પણ થઈ હતી. રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી. વડાપ્રધાન મોદીએ એક્સ ઉપર રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પનો આભાર માન્યો અને લખ્યું કે તમારા ફોન કોલ અને જન્મદિવસની શુભેચ્છાઓ બદલ આભાર, મારા મિત્ર રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પ. તમારી જેમ હું પણ ભારત અને અમેરિકા વચ્ચેની વ્યાપક અને વૈશ્વિક ભાગીદારીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છું. અમે યુક્રેન સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલ માટે તમારા પ્રયાસોને સમર્થન આપીએ છીએ. ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ ઉપર લખ્યું કે મારા મિત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે હમણાં જ એક સારા ફોન કોલ કર્યો. મેં તેમની જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. તેઓ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. નરેન્દ્ર, રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને સમાપ્ત કરવામાં તમારા સમર્થન બદલ આભાર. રાષ્ટ્રપ્રમુખ ડીજેટી. આ વર્ષે વડાપ્રધાન મોદી તેમના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે બુધવારે એટલે કે આજે મધ્યપ્રદેશમાં છે. વડાપ્રધાન મોદી અહીં બાર ધાર જિલ્લાના ભેંસોલા ગામની મુલાકાત લેશે અને મહિલાઓ અને પરિવારો માટે આરોગ્ય અને પોષણ આધારિત અભિયાન શરૂ કરશે. આ સાથે તેઓ કાપડ ઉદ્યોગ માટે પીએમ મિત્ર પાર્કનો શિલાન્યાસ કરશે. આ માર્ગનો ઉદ્દેશ્ય દેશને કાપડનું કેન્દ્ર બનાવવાનો અને નિકાસ અને રોજગારને પ્રોત્સાહન આપવાનો છે. સરકાર દેશભરમાં આવા સાત પીએમ મિત્ર પાર્ક બનાવી રહી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે નવલા નોરતાને શરૂ થવામાં હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા નવરાત્રિને લઈને કેટલાક પ્રતિબંધો જાહેર કરવામાં આવ્યા છે, કેટલાક નિયમો બહાર પાડવામાં આવ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો શક્તિની આરાધનાનો પાવન પર્વ નવરાત્રિ આગામી બાવીસમી સપ્ટેમ્બરે શરૂ થઈ રહ્યો છે.
નવરાત્રિના નવ દિવસ ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબાની રમઝટ બોલાવશે, જેમાં અમદાવાદ સહિતના મોટા શહેરોમાં વિવિધ પાર્ટી પ્લોટ, સોસાયટીઓમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અમદાવાદ પોલીસ કમિશનરે નવરાત્રિમાં બાર વાગ્યા સુધી ગરબા રમવાની મંજૂરીને લઈને માહિતી આપી છે. તમને જણાવી દઈએ કે રાજ્યભરમાં નવરાત્રિને લઈને ખેલૈયાઓ ગરબાની મોજ માણવા માટે તૈયાર છે. અમદાવાદમાં અનેક જગ્યાએ નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં અમદાવાદ પોલીસ કમિશનરે શહેર સુરક્ષાને લઈને પોલીસ દ્વારા તૈયારી શરૂ કરી દીધી હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, અમદાવાદ શહેર પોલીસ કમિશનર એવા જીએસ મલિકના અધ્યક્ષ સ્થાને એટલે કે મંગળવાર સોળ સપ્ટેમ્બરે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનરે જણાવ્યું કે આગામી સમયમાં નવરાત્રિના તહેવાર દરમિયાન બંદોબસ્તના આયોજન અને શી ટીમની કામગીરી અંગે સૂચના આપવામાં આવી છે. નવરાત્રિ સમયે she team patrolling કરશે. નવરાત્રિમાં મોડા સુધી ગરબા રમવાને લઈને કમિશનરે માહિતી આપતા જણાવ્યું કે નવરાત્રિમાં ગરબાનો સમય બાર વાગ્યા સુધીનો છે. એસજી હાઈવે અને સિંધુ ભવન રોડ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવાશે અને ટ્રાફિક સહિતની સમસ્યાઓ નિવારવા માટે પોલીસ કાર્યરત રહેશે. નવરાત્રિમાં ધ્વનિ પ્રદૂષણને લઈને સરકાર દ્વારા પોલિસી તૈયાર કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો બીજેપી ગઠબંધનવાળા મેઘાલયમાં રાજકીય ભૂકંપ જોવા મળ્યો છે. જે આ દર્શક મિત્રો, છ્યાસી ટકા મંત્રીઓના રાજીનામા પડી ગયા છે. વિગતવાર માહિતી મેળવીએ તો મેઘાલયમાં મંગળવાર એટલે કે સોળમી સપ્ટેમ્બરના રોજ મંત્રીમંડળમાં ફેરફાર પહેલા બારમાંથી આઠ મંત્રીઓએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. રાજીનામું આપનારાઓમાં દિગ્ગજ નેતાઓ એ એલ હેક, પોલ હિન્ડલોન અને એમ્પારિંગ ડિંગલોન સમાવેશ થાય છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ રાજીનામા મંત્રીમંડળમાં નવા ચહેરાઓને સ્થાન આપવાના ઉદ્દેશ્યથી આપવામાં આવ્યા છે. અહેવાલો અનુસાર નેશનલ પીપલ્સ પાર્ટી એટલે કે એનપીપીની આગેવાની હેઠળની મેઘાલય ડેમોક્રેટિક એલાયન્સ એટલે કે એમડીએ સરકારના વડા મુખ્યમંત્રી ડોનરાડ કે સંગમાએ રાજભવન ખાતે રાજ્યપાલ સીએચ વિજયશંકરને મળ્યા અને મંત્રીઓના રાજીનામા સુપરત કર્યા. મંત્રીમંડળમાં જોડાયેલા નવા મંત્રીઓને મંગળવારે સાંજે પાંચ વાગ્યે રાજભવન ખાતે પદ અને ગુપ્તતાના શપથ લેવડાવવામાં આવ્યા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે રાજીનામું આપનારા આઠ મંત્રીઓમાં એનપીપીના એમ્પારિંગ લિંગદો, કામેંગવાન યામ્બોન, રક્કમ એ સંગમા અને અબુ તાહેન મંડળ, યુનાઇટેડ ડેમોક્રેટિક પાર્ટી યુડીપીના પોલ લિંગદોન અને Kyrmen Shylla, Hill State People Democratic Party એચએસપીડીપીના શકલિયાર વારજારી અને ભાજપના એલ એકનો સમાવેશ થાય છે. નિયમો અનુસાર સાઠ સભ્યોની મેઘાલય વિધાનસભામાં મુખ્યમંત્રી સહિત બારથી વધુ મંત્રીઓ હોઈ શકતા નથી.
અમ્પાયરિંગ લિંગદો કૃષિ અને કાયદા વિભાગના મંત્રી હતા, જ્યારે એમ્બોન સહકાર મંડળી સહકાર સંભાળી રહ્યા હતા અને રકમિયા સંઘમાં શિક્ષણ વિભાગ સંભાળી રહ્યા હતા. અબુ તાહેર મંડળ ઉર્જા મંત્રી હતા. પોલ લિંગદોંગ પ્રવાસન સંભાળી રહ્યા હતા અને કાર્મેન શાયલા મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન વિભાગ સંભાળી રહ્યા હતા. શકલિયાર વાજરીન રમતગમત મંત્રાલયના પ્રભારી હતા અને એલ એલ હેગ પશુપાલન વિભાગના પ્રભારી હતા. આ મંત્રીઓના રાજીનામાથી નવા મંત્રીઓ માટે મંત્રીમંડળમાં જોડાવાનો માર્ગ મોકળો થયો છે. હવે મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં થનારા છેલ્લા સૂર્યગ્રહણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ આગામી એકવીસ સપ્ટેમ્બરે થવાનું છે અને આ દિવસે સર્વ પિતૃ અમાવસ્યા છે. સર્વ પિતૃપક્ષ પણ આ દિવસે સમાપ્ત થવાનો છે. આ આંશિક સૂર્યગ્રહણ હશે અને બપોરે જ અંધકાર થવાઈ જશે. તો ચાલો જાણીએ કે આ ગ્રહણ ક્યાં ક્યાં દેખાવાનું છે. મિત્રો, ભારતીય સમય અનુસાર વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ એકવીસમી સપ્ટેમ્બરે થવાનું છે અને તે ચાર કલાક અને ચોવીસ મિનિટ સુધી ચાલશે. આ સૂર્યગ્રહણ એકવીસમી સપ્ટેમ્બરે રાત્રે દસને ઓગણસાઠ વાગ્યે શરૂ થશે અને બાવીસ ડિસેમ્બર બાવીસ સપ્ટેમ્બરે મોડી રાત્રે ત્રણને ત્રેવીસ વાગ્યા સુધી ચાલશે. આ સૂર્યગ્રહણ બાવીસ સપ્ટેમ્બરે મોડી રાત્રે એકને અગિયાર વાગ્યે તેની ટોચ ઉપર હશે. વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ન્યૂઝીલેન્ડ, પૂર્વીય ઓસ્ટ્રેલિયા, એન્ટાર્કટિકા અને દક્ષિણ પેસિફિકના કેટલાક ભાગોમાં દેખાશે. તે જ સમયે ડ્યુનેડિન જેવા સ્થળોએ સૂર્યનો લગભગ બોતેર ટકા ભાગ ઢંકાયેલો હશે, જેને કારણે સૂર્ય આકાશમાં રહસ્યમય અર્ધચંદ્રાકાર ચમકથી ભરેલો રહેશે. મિત્રો, વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. ભારતમાં રાત્રિનો સમય હોવાથી ભારતીયો આ દ્રશ્ય જોઈ શકશે નહીં. ભલે આ સૂર્યગ્રહણ ભારતમાં નહીં દેખાય, તમે તેને ઓનલાઈન લાઈવ સ્ટ્રીમિંગ દ્વારા જોઈ શકો છો. આ સૂર્યગ્રહણ ઉત્તર ગોળાર્ધમાં દેખાશે નહીં. આવી સ્થિતિમાં ભારત સિવાય વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ પાકિસ્તાન, શ્રીલંકા, નેપાળ, અફઘાનિસ્તાન, દક્ષિણ અમેરિકા અને ઉત્તર અમેરિકામાં પણ નથી દેખાવાનું. એકવીસમી સપ્ટેમ્બરે થવાનું સૂર્યગ્રહણ પૂર્ણ સૂર્યગ્રહણ નથી, પરંતુ તે આંશિક સૂર્યગ્રહણ હશે. આંશિક સૂર્યગ્રહણ ત્યારે થાય જ્યારે ચંદ્રનો પડછાયો સૂર્યના અમુક ભાગને જ આવરી લે છે, આખા ભાગને નહીં. તે આકાશને સંપૂર્ણપણે અંધારું કરશે નહીં, પરંતુ તે સૂર્યનો અર્ધચંદ્રાકાર દ્રશ્ય બતાવશે.